એકવાર durvasa ઋષિ દ્વારિકામાં આવ્યા અને કીધું કે મને કોઈ ભોજન કરાવો. હવે durvasa ઋષિએ એવું કહી દીધું અને પછી જઈને બેસી ગયા એક કિનારા પર. હા, કિનારા પર બેઠા છે અને ત્યાં આ રાણીઓ બધી વિચાર કરી રહી છે કે આપણે durvasa ઋષિને ભોજન કરાવવા જઈએ. એટલે બધી રાણીઓ પોતપોતાના તરફથી 56 ભોગ બનાવ્યા અને બધી થાળ સજાવીને મોતીડા લઈને મહારાજને જમણવાર કરાવવા માટે નીકળી. આમ જ્યાં ગયા ને ત્યાં એવું કહે છે કે જમનાજીનો કિનારો વચ્ચે આવ્યો અને પેલી બાજુ ભગવાન durvasa ઋષિ બેઠા હતા. એટલે આ વિચાર કરી હતી રાણી કે હવે અહીંયા ક્યાંય નાવ નથી, સામે પાર જવું તો કેવી રીતે જવું? હા, એટલે એમણે મનોમન ભગવાનને યાદ કર્યા, દુર્વાસામાં ઋષિને યાદ કર્યા અને durvasa ઋષિએ ત્યાંથી એમને આદેશ કર્યો કે એમ કહો કે durvasa ઋષિ જો સદાય ઉપવાસી હોય ને તો જમનાજી માર્ગ આપે. હા, durvasa ઋષિ સદાય ઉપવાસી હોય ને તો જમનાજી માર્ગ આપે. અને આમ જ્યાં બધી રાણીઓએ સાંભળ્યું તો એકબીજાના મોઢા જોવા માંડી કે આવું તો કંઈ હોતું હશે, આ કેટલોય પ્રસાદ આરોગી જાય છે મહારાજ તો, અને પાછા કહે છે કે સદા ઉપવાસી, આવું કંઈ હોય? શંકા. તો પાછી રૂક્ષ્મણીજીએ કીધું કે આપણે શંકા રાખવાની જરૂર નથી, ગુરુજીએ કીધું છે આપણે કહો. અને રૂક્ષ્મણીજીએ કીધું કે જો durvasa ઋષિ, હે મા યમુના મહારાણી, જો durvasa ઋષિ સદા ઉપવાસી હોય માં, તો અમને આ માર્ગ આપ. તરત જ માતાજી બે ભાગમાં થઈ ગયા યમુનાજી. રાણીઓ સામે પાર ગઈ. durvasa ઋષિએ 56 ભોગ જે બધી રાણી લાવ્યા હતા ને એ બધો આરોગી ગયા. બધી રાણીઓની આંખો ફાટી ગઈ. આ ઉપવાસી સદા ઉપવાસી, આ હોઈ શકે? હા, ગુરુ હોય ને, સંત હોય ને ઓરિજિનલ, હા, એ આવા બધા નાટક કરે કે હું તો કઈ નથી એમ તમે સમજો, તમે એમને છોડી દો. હા, અને આ જ્યાં ભોજન પત્યું ને, ભોજન પતી ગયું ને, જ્યાં આમ ઓડકાર લીધો ને durvasa ઋષિએ, અને પછી કીધું કે હાથ ધોઈને કે જાઓ હવે તમે બધી અખંડ સૌભાગ્યવતી રહેજો, આમ કીધું. અને પછી બધી રાણીઓ એ થાળને જમનાજીમાં ધોઈને પછી પોતાના કક્ષ તરફ, મહેલ તરફ આવી રહી હતી ને ત્યાં પાછો વિચાર કર્યો કે હવે જમનાજી પાછી આમની આમ છે, હવે જમનાજીમાંથી જાવું કેવી રીતે? પાછું durvasa ઋષિને પૂછ્યું કે બાપજી કેવી રીતે જવું? પેલી વખતે તો તમે કીધું તું, તમે કહી દીધું. ફરીથી એમણે અમે કીધું કે durvasa ઋષિ ઉપવાસી હોય તો માર્ગ આપે, પણ હવે યમુનાજીએ માર્ગ નથી આપ્યો, હવે શું મંત્ર આપો છો? કંઈક મંત્ર આપો, અમારે ઘરે જવાનું મોડું થાય, નાના નાના છોકરા મૂકીને આવ્યા, હા, સંધ્યાનો સમય થયો. એટલે પાછા durvasa ઋષિએ એવું કીધું કે ત્યાં જઈને રાણીજી એવું કહેજો, જો krishna સદાય બાલ બ્રહ્મચારી હોય ને તો માં તું યમુના અમને માર્ગ આપ.
હવે રાણીઓને વધારે ચિંતા થઈ, આ અમારી જોડે જીવે છે, 10-10 છોકરા તો અમારી એક એકના છે, અને ત્યાં ગોપીઓને જે ફેરવીને આવ્યો છે ને રાસ રમાડીને, એ તો બધી અલગ જ છે, ત્યાં એ તો ગણતરીમાં જ નથી આવતી, એની પાછળ ઘેલી થઈ છે તે. હવે આ બાલ બ્રહ્મચારી કેવી રીતે? છતાં રૂક્ષ્મણીજીએ કીધું બધાને, કારણ કે રૂક્ષ્મણી બહુ વિદુષી નારી હતી, બહુ વિવેકી હતી, હા, પ્રભુને સત્વ જાણનારી પત્ની હતી આ. એણે કીધું ચાલો ગુરુજીએ કીધું છે આપણે જઈને કહીએ. ત્યાં જઈને કીધું, મા જમનાજી મહારાણી, જો અમારા પતિદેવ સદા બાલ બ્રહ્મચારી હોય ને તો માં માર્ગ આપો. તરત જ માતાજી બે ભાગમાં થયા અને બધી પટરાણીઓ આવી છે. ઘરે આવીને વિચાર કર્યો કે આવું બની શકે, આ ખોટું છે, આવું હોય જ નહીં. બધી રાણીઓએ વિચાર કર્યો અને એમણે વિચાર કરીને રૂક્ષ્મણીને કીધો. રૂક્ષ્મણીએ પતિને બેઠા હતા, કૃષ્ણ ભગવાન રાત્રે સૈયા પર આવીને ઢોલિયા પર, અને એમને ચરણની સેવા કરતા કરતા પૂછ્યું કે નાથ, એક સવાલ છે, એક શંકા છે, સમજણ નથી પડતી, તમે એનું મને નિવારણ કરો ને. આ ચરણ સેવા કરતા કરતા પ્રેમથી પોતાના પતિને પ્રશ્ન કર્યો છે અને ત્યારે ભગવાને કીધું છે કે આ માયા છે ને, આ માયા કાદવ છે ને, એમાં અંદર લપેટાઈ જાય ને તો બંધન છે. તું અહીંયા આવ્યો છું, તું ગાયત્રી છે, તું કથા કરે છે, તું મોટી વક્તા છે, તું વ્યાસપીઠ પર બેઠી છે, આવું તું ના વિચારે ને તો તને કોઈ કર્મ બંધન નથી લાગતું. હું આમનો પિતા છું, આ મારી પત્ની છે, હું આ બધું ચલાવી રહ્યો છું, આટલા પૈસા કમાઈ રહ્યો છું, આટલું લગ્નમાં ખર્ચો કરાવી રહ્યો છું, દીકરીઓ પરણાવી રહ્યો છું, દીકરા પરણાવ્યા છે, આ મેં કર્યું છે, આ હું મેં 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 ના કરો ને ત્યાં બંધન નથી લાગતા. ભગવાને આ રીતે સમજણ આપી છે આપણાને રૂક્ષ્મણીજી દ્વારા કે તમે કર્મ કરો, આનંદ કરો, હા, પણ એમાં લેપાઈ નહીં જવાનું. કર્યું ભગવાનને અર્પણ કરવાનું. આ.